અને આ રૂહીનો નાસ્તો પણ રેડી થઈ ગયો છે. આજે તો પાસ્તા બનાવ્યા છે રૂહી માટે અને થોડું સલાડ અને સૂકો મેવો. જો રૂહી આજે શું કરે છે, ખાઈને આવે છે કે એમ જ ડબ્બો લઈને આવે છે? ને આ રૂહી મેડમ પર રેડી સ્કૂલે જવા માટે. રૂહી જોતા આમ એકવાર. અરે ઓ અરે ઓ, હસી હસી હસી. Hello everyone, good morning, welcome to my new vlog. Ruhi ગઈ સ્કૂલ અને હું પણ નાહી ધોઈને રેડી થઈ ગયું. ઓલમોસ્ટ બધું કામ ખતમ થઈ ગયું છે, હજી કપડાં બાકી છે. આજે તો તડકો પડ્યો છે મસ્ત, એટલે બધા કપડાં આજે તો ખાસા બધા કપડાં બી ધોવાના છે અને બ્લેન્કેટ પણ આજે ધોઈ કાઢું એવું વિચારું છું, કેમ કે વરસાદ હોય તો સુકાય નહીં. આજે મસ્ત તડકો છે તો આજે સુકાઈ જશે. પહેલાં લાગી છે ભૂખ, તો પહેલાં કરી લઈએ પેટ પૂજા, ફિર કામ પૂજા. તો આજે જમવામાં ભીંડાનું શાક છે અને સાથે છે રોટલી. અને આપણા રૂહી મેડમ પણ આવી ગયા છે સ્કૂલેથી. ચાલ તું શૂઝ કાઢી દે, ચેન્જ કરી દે, હું આવું. હો, તો કપડાં ધોવાઈ ગયા છે, બાકીના હવે આગળ નાખવા પડશે. ચાલો, કામ ખતમ. હવે એક બ્લેન્કેટ બહાર નાખ્યું, પણ એક તો અંદર નાખવું જ પડ્યું. આજે તડકો જોઈને મેં કંઈક વધારે જ કપડાં ધોઈ નાખ્યા છે. તો કપડાં બપડા બધું નાખી દીધું છે. રૂહી મસ્ત સૂઈ ગઈ છે. વાગી ગયા છે બે. તો ચાલો હું પણ થોડી વાર આરામ કરી લઉં. મળીએ થોડી વારમાં, ત્યાં સુધી બાય બાય. તો ગાઈસ, વાગી ગયા છે સાત અને ડિનર પણ બનીને રેડી થઈ ગયું છે અને હું જમવા જ બેઠી છું. આજે જમવામાં છે અડદની દાળ અને સાથે છે રોટલી. તો ગાઈસ, ડિનર થઈ ગયું છે. અડદની દાળ હતી, આજે મસ્ત બની હતી અને રૂહી તો એને કાળી ધોળી દાળ કહે છે. તો ચાલો કાલના કોમેન્ટ પણ વાંચી લઈએ. તો પહેલી કોમેન્ટ છે, સરસ વીડિયો, thank you, તમને વીડિયો પસંદ આવ્યો એના માટે. સેકન્ડ ચંદ્રકાંતની કોમેન્ટ છે, thank you Chandrakant. Third comment છે, રૂહી બહુ જ ક્યુટ છે, thank you, cute તો છે રૂહી. બીજી કોમેન્ટ છે, very nice vlog, thank you so much. તમને મારા વ્લોગ પસંદ આવે છે, આમ જ સહકાર આપતા રહેજો. અને લાસ્ટ કોમેન્ટ છે, ફાલ્ગુની ખૂબ સરસ vlog, thank you so much. તમને બધાને thank you કે બ્લોગ બધાને ગમે છે, આમ જ સહકાર આપતા રહેજો. તો ચલો ગાઈસ, અહીંયા જ વ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay guys, bye.